સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી વેચાણ કરતા સમને ગ્રામ્ય એસઓજીની ટીમે ઝડપી પાડી કુલ રૂપિયા બે પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની ચારવણીના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાએ ખાસ ડ્રાઇવ ઝુંબેશ રાખી હતી જેનું સંધાને ગ્રામ્ય એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઇસરાણીની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે રાવના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરાયું હતું તે સમયે હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ વાલ્જીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ કામરાજીભાઈને બાતમી હકીકતના આધારે ખોલવડ ગામની સીમમાં ગોકુલનગર સોસાયટીના બહાર શ્રીદેવ ગેસ સર્વિસ અને વાસણ ભંડાર નામની દુકાનમાં એક ઈસમને ભારત કંપનીના 14 કિલોગ્રામ ડોમેસ્ટિક સીલ બંધ ગેસ ભરેલા બાટલા નંગ 2 જેની કુલ કિંમત રૂપિયા 6000 તથા ભારત કંપનીનો અર્ધ ભરેલ બાટલો નંગ 1 જેની કિંમત રૂપિયા 2500 તેમજ ભારત કંપનીના 14 કિલોગ્રામના ખાલી બોટલ નંગ 30 જેની કુલ કિંમત રૂપિયા 60000 સહિત બે પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે